સુરતમાં માનવતાને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે જેમાં વધુ એક નવજાત બાળકને ત્યજી દેવાયેલી હાલતમાં મળી આવ્યું છે કતારગામ વિસ્તારમાં એક જનિતાએ પોતાનું પાપ છુપાવવા માટે બાળકને અનાથ આશ્રમ નજીક ત્યજી દીધું હતું આ અંગે રાહત દરીને જાણ થતા એકસો મારફતે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું કતારગામમાં તાજી જન્મેલી બાળકી મળી આવી હતી કતારગામ બાળ આશ્રમ રોડ પર બાળકી મળી આવી હતી બાળકીનો રડવાનો અવાજ આવતા રાહત દરીની નજર પડી હતી રાહત દરીએ તાત્કાલિક એકસો આઠને પણ જાણ કરી બાળકીને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી હતી જ્યાં હાલ બાળકીની સિવિલ હોસ્પિટલમાં એનઆઇસયુમાં દાખલ કરી સારવાર ચાલુ છે કોઈ માતાએ પોતાનું પાપ બાળકીને ત્યજી દીધી હોય તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે માતાએ જ પોતાની બાળકીને ઠંડીમાં ઠુઠાવટી હાલતમાં છોડી દીધી હોવાની લોકોએ ફિટકાટ વરસાવી હતી ત્યારે રાતના અંધારામાં દીકરીને ત્યજી દેનાર સામે સીસીટીવી સહિતના આધારે તપાસ કરી કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે अपना नाम डॉक्टर गणेश रोहित मेडिकल सुपरिटेंडेंट हॉस्पिटल रोड आज सुबह हमें कतारगाव एरिए के बस स्टैंड के पास एक नवजात बाड़की मिली है जिसकी उम्र अंदाज एक से दो दिन की लगती है और जिसका वज़न 1.8 पॉइंट जैसा है जो हमारे यहाँ एक सौ लाया गया है और हमारे यहाँ हमने एन में एडमिट किया है उस बच्ची के ऊपर थोड़े से उजरना है और थोड़े से जो क्या क्या, क्या डी काटे हैं ऐसे इंजुरीज हैं वैसे बार की स्वस्थ है और उसका इलाज चल रहा है उसमें हम बाकी बेसिक इन्वेस्टिगेशन करवाने हैं वो जैसे ही मिल जाएंगे जैसे कि एक्सरे और बा, और बाकी इन्वेस्टिगेशन और यदि अंदर कोई और इंजरीज डीप इंजरीज नहीं मिलती हैं तो उसको हम स्वस्थ मतलब फीडिंग चालू कर देंगे अदरवाइज आईवी वी के द्वारा फ्लूइड दे, देंगे तो कोई माता पिता का माता पिता के लिए हमने पुलिस को इन्फॉर्म कर दिया है और पुलिस के द्वारा वो ढूंढा दू, जाएगा जी मारो नाम डॉक्टर फोरम देसाई है अहिया सूरत सिविल में सवार है। एक सौ एक नवजात बाड़की ने लई कतारकाम बाड़ाश्रम पास थी मड़ी आल थी બાળકીની સ્થિતિ હાલ સ્ટેબલ છે અને એને આગળ વધુ સારવાર માટે એનઆઇસ્યુમાં મોકલવામાં આવે છે અને કટારગામ પોલીસને જાણ કરવામાં આવે છે એકાદ દિવસ હેલો બાળકીને અત્યારની સ્થિતિ તો સારી છે વધુ સારવાર માટે એને એનઆઇસયુ માં મોકલવામાં આવે છે